પોતાના મઢે પૂછ્યું હોય તોય હાથ ઊંચો કરી દે, કારણ કે એટલાને જ અહીં જવાબ મળવાનો, એટલાનું દાદા સાંભળશે. બાકી હંતાડશે ને એને હજુ બે ધક્કા વધુ થવાના. તો ગમે ત્યાં તમે જાઓ, એક જ છે દુનિયામાં, એક ચાલે છે કે તમે જ્યાં હોય તમને એવું કે કે બહુ મેલું કરેલું છે. ક્યાં છે ને આવું? હા કે ના તો બોલો. આનું આ જગ્યાનું ખાધું ત્યાં લગીને તો બોલો. શરમ લાગવી જોઈએ. અમે તમારે બધા હાટું રાત દાડો જાગવી. બોલો, અને આળા થતી હોય ઘરે રહેવાય, આ કોને કંકોત્રી લગી કે બે ચાર મહિના આવરી ટૂંકા કરાવે કે બહુ મેલું કરેલું છે. પાછા થોડા દિવસો જાય એટલે મારી જેવો હોય એને તમે મળો એટલે પાછ કહો બાપુ ફેર પડ્યો નથી. એટલે પછી તમને એવું કે તમારે કુળદેવીનું કંઈક કહેવાનું છે, મઢમાં માતાજી નથી. કે છે આવું? પછી પાછા બે ત્રણ મહિના ટૂંકા કરીને કે કરવાવાળા તમારા ને તમારા જ છે, આવું જ કહે છે ને. પાછા થોડાક દાડા જાય એટલે કે બે ત્રણ પેઢીના જૂના પિતૃ કંઈક કહે છે, ક્યાં છે આવું? અને તોય બાર મહિના અહીંયા ધક્કા ખાવ ના મેળ પડે એટલે એવું કે તળમાં કંઈક મેલડી છે. આ જ દુનિયામાં ચાલે છે. સમજાય હે? તો મને એ નથી સમજાતું. એની સુવિધા જોજો ને મારી સુવિધા જોજો. હું તમને કોઈ ન કહેતો, નોટિસ તમારે કરવાનો કોણ કેવું જીવે છે ને ક્યાં સત હોય ને ક્યાં ના હોય, તમે નક્કી કરજો. જનતા ઉપર મૂક્યું મેં, મારે નથી પુરાવો આપવાનો કે ગમે તે જગ્યાએ તમે જ્યાં છો ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક કમાણી હશે, છે ને? પાર્કિંગથી લઈને તમે પ્રસાદીની થાળી લો અને કોઈ જો તમારી પાસે પાંચ રૂપિયા માગે તો આ માથું ઉતારીને ભોળાનાથના પગમાં નાખી દેવાનું. હરેક જગ્યાએ જશો, મન કોઈનો વિરોધ નથી, પણ એ મંદિરને એ ભગવાનને લક્ષી ચીજ વસ્તુ આજુબાજુમાં દુકાનો હોય છે, મંદિરની સો મીટર અંદરમાં હોય છે ને, બસો મીટર રેન્જમાં કોઈ દુકાન બતાવો મને. શું અમારા ગામના મૂરખ છે, અમને ધંધો કરતા ન આવડતું? પણ જે અમારા બાપ દાદાએ આ ધરતી ઉપર લોહી રેડ્યું છે અને એ ધર્મ હતો, સતના માટે એને લોહી રેડ્યું છે. અને કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરે ને ગરીબી આટો ખાઈ જાય, છાશને રોટલો મળીને ખાઈ લે, બાકી ધૂણું એનો ધંધો નહીં કરવું. દુકાન તો મને કરતા આવડે. આ તો લોકો અમુક થોડુંક ભણેલા હોય છે, મને જેને જે કરવું એ કરી લે, મન કોઈને ફેર ન પડતો. કારણ કે મને આ જે નવસો વર્ષે બેઠો ને એની ઉપર ભરોસો છે ને એને જે સોમનાથના શિખરે બેઠો ને એની ઉપર ભરોસો છે, કોઈથી કશું ના થાય.
કે આ તો લોકો કહેતા હોય કમાય તો કમાવવું હોય તો આ તમે જે કંઈ તલવાર, સાફા, નાળિયેર જે કંઈ લાવો છો, અગરબત્તીના પેકેટ, તો એની એ જ વસ્તુ રાતની ઉતારીને આ મારી દુકાન બનાવીને એમાં બીજે દિવસે અડધી કિંમતમાં ના વેચી શકું? વેચી શકું કે ના વેચી શકું? વગર મૂડીનો ધંધો હે અને જગત કરે છે, આમાં કંઈ નવાઈની વાત નથી. તેમ પગે લાગવા જાય કોક નાળિયેર ભૂલી જાય તો તમને ક્યાં પેટીમાં નાખી દો પૈસા, હાલશે. આ એવું ન હાલતું. અને હું તો કહું કઈ બાધા ના રાખતા, મારો ઠાકર તમારા આત્માનો ખાલી ભાવ જ માગે છે કે આ નાળિયેર, અગરબત્તી, સાફા, તલવારમાં પૈસા બગાડો છો ને, આવું કઈ લઈને ના આવતા કે કદાચ તમારી ઉપર મારા ઠાકરની દયા થાય ને તમને એમ થાય કે આ દાદાએ ચડાવવું છે તો એ પોકી ગયું, અહીં ના આવતા. તમારી આજુબાજુમાં કોઈ ઝોપડપટ્ટી હોય, ગરીબ માણાના છોકરા ભણતા હોય તો એને ભણવા મદદ કરી દેજો, અહીં તમારો સાફો ચડી ગયો માની લેજો. અહીં કંઈ લઈને આવવાની જરૂર નથી, કોઈ જરૂર નથી એને, કોઈનું કશું નથી માગતો. ખાલી આવીને તમારો હૃદયનો ભાવ અહીં વ્યક્ત કરો. અને હું તમને વચન આપું છું કે કદાચ દુનિયામાં જોવરાવાય જાય છે ને કોઈ ભુવા ભગતે તમારી હાટું મહેનતે કરી છે, પણ આજ એ બોલે ને કાલ ઘરે જાઓ ને એ ના થતું હોય, અને કદાચ તમારી કળની દેવી કોઈ આપણા હારા ટાઈમમાં એના વિઘન નાખ્યા હોય ને કદાચ મોઢું ફરવીને બેઠી હોય, અને આજ મારો ઠાકર એવું પુરવાર કરે છે કે આ સાનિધ્યમાં નાભીની કગર મૂકીને જજો, અને જો પચીમાં દાડો થાય, જો તમારી કુળદેવીને તમારા આરાધ્ય દેવને ભેટો ના કરાવ, મારું ધૂણું નકામું છે. આ જે બોલું છે એ કરીને આપવાનું ભાઈ. આ જે તમે આ બેઠા હો ને, પણ બધું બધે નથી બોલાતું ભાઈ. જીવનમાં ક્યારે નફો નુકસાન નથી મેં વિચાર્યું જ નથી. જ્યારે આ દાદાને લાયા ને આ દીવો કરવાની વ્યવસ્થા નથી, ત્યારે આ બધું હું સાત વરા મોર બોલ્યો હતો કે એક દાડો અહીં એટલું માણસ જમતું હોય છે, અહીં ઊભું રાખવાની જગ્યા નહીં હોય. એટલે દુનિયા બની જેલું બોલતું હોય છે, આપણે બનેલું નથી બોલતા. જે મારો ઠાકર બોલાવે એ બોલું છું અને એ થઈ જાય છે. પણ આ તમે જે આઈન કરો છો હરકતો કે આઈન રોવા માંડે ને મારા પગ ચાલે, મારા પગ ચાલે શું થશે? કે પરમાત્મા અહીં બેઠો છે, તમે અહીંયા તમારી જે કંઈ દુઃખ વ્યાધિની ચિઠ્ઠી છે ને મનથી મૂકીને જતા રહેજો. અને એ ચિઠ્ઠી એ વાંચન મને હજારની વચ્ચે કહે છે કે ભાઈ પેલા ભાઈ બેઠા એને આ દુઃખ છે ને એ હું ઉપાડી લઈશ, તારે થાય. આ કયો કોઈ કોઈ પંચાયતની ગ્રામ પંચાયતની ઓફિસો નથી ઘૂસ મારીને દોડી જાવ હોય. બાપુ અંદર શું કે કઈ દાઢીયું તો કરતો નહીં હોય ગામની. મારી પંચાયત તમારે ન કરવાની કે તમારી સેવામાં અમે બધા લાગેલા છીએ. તમને બાર વાગ્યે ભાણું તો ના મળતું હોય તો મન કહો, રાતે તમારી પથારીની વ્યવસ્થા ના થતી હોય તો મન કહો, પછી હું શું કરું એ તમારે શું જાણવાનું? તમે તમારામાં ધ્યાન આપો. અત્યારે લગીન કોકની પંચાયતમાં જિંદગી કાઢી, કે આ દેવ એવું છે કે જો મનથી કહીને જશો તો મારો આત્મવિશ્વાસ એવું બોલે છે કે જે હું કરી શક્યો ને એ તમે કરી શકો છો. પણ આપણને આદત પડી જાય છે કોના પગ પકડી લેવી ને કોણ અમને સુખી કરી દે, એવું કોઈ છે જ નહીં હકીકતમાં ભાઈ. અને જે કદાચ એટલી પદવી પામી ગયો ને તો એ ગુફાયું ગોતીને તપ કરવા જતો રહ્યો, એ કોઈ દી કોઈને હાટું ટાઈમ ન બગાડતો. કારણ કે મનુષ્ય જે કંઈ ભોગવી રહ્યો છે ને ભાઈ, એ એના કરેલા કર્મોની સજા ભોગવી રહ્યો છે. આ નહીં તો આગલા જન્મારાનું આ સ્વીકારવાનું રાખો. અને એ કર્મોમાંથી છૂટવું હોય ને તો સારા કર્મો કરો. આગળનો ઇતિહાસ બોલે, જેસલ જાડેજા થઈ ગયા, વાલ્યો લૂંટારો થઈ ગયો, આ બધા જેટલા તો આપણે પાપ ન કર્યા ને, બસ થોડોક જ ટર્નિંગ લેવાનો છે કે કોઈ પણ મંદિરે જાઓ તો આપણે આસ્થા લઈને જાઓ, માગણી લઈને ના જઈશું. આ કોઈ માગણીની ઓફિસ નથી, સમજાય છે? કારણ કે આપણે બેંક જોડે લોન લેવી હોય ને બે ડોક્યુમેન્ટ ઓછા હોય ને તોય તમને કહેશે કે હજુ નહીં થાય, કાગળિયા ઓછા પડે, આ લેતા હો. અને તોય તમારી ઇન્કમ પૂછશે કે ભાઈ તમે આ હપ્તા ભરી શકશો કે નહીં ભરી શકો. તો એમ તમે આ લોન લેવા આવો છો એને બધી ખબર છે તમે કેટલી જગ્યાએ જઈને આવ્યો ને કોના ગાળિયા કર્યા છે. કે આ હૃદયના ભાવના ડોક્યુમેન્ટ મૂકી દો અને જો એનો તમારી ઉપર દ્રષ્ટિ પડી જાય ને બધી લોનો પાસ થશે, માગવા જ નહીં થાય. આ તમે બધા અહીંયા બેઠા છો, હું એમ કહું કે આવતી વખતે આવો બધા લાખ લાખ રૂપિયા લેતા આવજો, કોઈ આવો ખરા? આવો ખરા? તમે કોણ કે બધા માગે એમ બાપુએ ચાલુ કર્યું. એમ તમે જેટલા બધા આવ્યા છો માગવા જાઓ તો પરમાત્મા એમ ડફોળ છે તમને બધાને આપી દેશે. એ તમારી લાયકાત જોઈશે કે આ કેટલો ટાઈમ આવવાનો છે, આ કેવો વ્યક્તિત્વ છે, આ કેટલું આનું સારું થયા પછી આ કેટલો લોકોને મદદ, કારણ કે ઘણાને સારું થઈ જાય ને તો પા ગામને હાલવા ના દે, ગમે આ ડખા ઘાલે, મને ચમ પૂછ્યો નહીં. કંઈક પેલું કરવાનું હોય ત્યાં કે અમે મોડા છીએ, કંઈક લખાવવાનું થાય ત્યાં કે અમારી એટલી બધી પરિસ્થિતિ નથી, પહેલી સીટમાં બેહવું હોય તો હક જમાવે. એટલે સારા કાર્ય કરશો તો પરમાત્મા પાસે ક્યારેય માગવાની જરૂર નથી, પરમાત્માને આપવા આવવું પડે. આ હું તમને વચન આપું છું. અને જે કોઈ આ તમે પાર્કિંગથી લઈને જે તમારું જમવાનું પીરસો ને, કોઈ પગારદાર નથી. જે તે સમયે બે પાંચ વરા મળે તમારી જેમ જ જોવરાવા આવ્યા હતા અને આ દાદાએ અઢળક એની મદદ કરી છે અને અઠવાડિયામાં પોતાના નોકરી ધંધાથી એક રજા લઈને અહીં સેવામાં આપવા આવે છે.
એટલે સેવા કરો જ્યાં તમારું મન લાગે. હું ન કહેતો કે અહીંયા જાઓ. હા, ઘણા પાસે અહીં નવા નવા સેવામાં જોડાય ને પા મારી પાસે ઘૂસી જાય I card પહેરીને, હું અહીંનો સેવક જ છું ને મારા એટલું દુઃખ છે. સેવક હોય તો મારો ઠાકર દુઃખ ના રહેવા દે ભાઈ, તારી સેવામાં ફેર છે. તો સેવક બન્યો છું પણ શોર્ટકટમાં જોવરાવા હાટું, એ કોઈ આંધળો નથી. એટલે એવા સ્વયંસેવક આવતા હોય તોય ના આવતા. આ હું જાહેરમાં જ કહી દઉં છું, કોઈ જરૂર નથી કે જો તમારે દુઃખ વ્યાધિ છે તો તમારી આ નોંધ મારો ઠાકર કરે છે અને નિસ્વાર્થ ભાવે સેવા હોય. અને જો તમે અહીં કદાચ સેવા કરતા અને ઘરે હાકલ ના ખકડાવો ને તો મારું દીવા ધૂપ કરવું નકામું છે. આ મારો વિશ્વાસ છે. પણ એવા બનજો, અમે સેવક છીએ ને I card પહેરીને મારી આજુબાજુમાં ના ઘૂસતા, કારણ કે મારો સ્વભાવ જેટલો નરમ એટલો હું રફે છું. ગમે એને ગમે એ બોલી શકું, ચમ કે કોઈનું લઈને હું ન ચલાવતો, કોઈના પાંચ રૂપિયા લઈને મારું ઘર ન ચાલતું, મજૂરીએ જઉં છું ભાઈ. એટલે વટથી બોલી શકું છું. અને આજ લગીનમાં ભરી બજારમાં કહું છું કે કોઈ મને એવું કહી દે કે બાપુ અમારા અહીંયા આવ્યા હતા કે એમના સેવકોએ તો એમે પગમાં પાંચ પચીસ રૂપિયા મૂક્યા ને લીધા, તેથી આ માથું ઉતારીને નાખી દેવાનું ભોળાનાથના પગમાં ભાઈ. કારણ કે આ લોહી રેડ્યું છે ધરતી ઉપર કોકની લાજ આબરૂ હાચવવા, અને એ અમને સંકેતો આપે છે, એને હારે લઈને ફરીએ છીએ. જો કદાચ કોકની ધન દોલત જોઈને ક્ષણિક વાર વિચાર આપે ને પરમાત્મા, તો એને કીધું છે કે એ છેલ્લી ઘડી રાખજે, બાકી અહીંયા ને અહીંયા જ અમારો પ્રાણ ખેંચી લેજે, અમારા કારણે તારું નામ ખરાબ ના થાય. સમજાય? એટલે જે કોઈનામાં આ સુરવીરતા, આ ત્યાગ છે, એ જ આ જગ્યાએ ટકી શકશે. બધાયનું અહીં કામ નથી. કરો ગુરુવાર, શનિવાર, રવિવાર ઠેલ્યું ભરી ભરી નીકળી જાઓ. એક દાડો જ છોકરા ખાવાના દાણા ખૂટી જશે, જોરાવાના નહીં ખૂટે. આ લખીને આપું. બીજું, તમે જે કોઈ અહીં બેઠા છો, કોઈ નોકરી ધંધો કરે છે, કોઈ કર્મચારી છે, કોઈ હીરાના કારખાનામાં જાય, કોઈ છૂટક મજૂરી કરે છે, કોઈ ભાગવી જમીન રાખે, કોઈ કડિયા નાકે જાય છે, ને ઘણા એવા બેઠા છે કે જે બહેનો કડિયા નાકે મજૂરી કરે છે ને એનો ધણી દારૂ ઢીચે છે, કંઈ કરતો નથી, નમાલો. આ બોન કમાઈને આવે ને એ દારૂ ઢીચી જાય છે. પણ એને એક જ છે કે મજૂરી કરીને પેટ ભરી લઈશું, કે દુનિયામાં ચાંદલો ચોડીને બંગડી પહેરીને તો ફરી એકવી, આ નમાલો તો નમાલો. કોકને કહેવા થાય કે મારો ધણી જીવે છે, એની હું નોંધ કરું છું.
એટલે જે કોઈને આ મારા પાસે આ જ શબ્દો છે, જો વાગી જાય તો એને કોઈ દી મૂર્છા ન થવાની, એ લખીને આપી દઉં. અને જેને અધોગતિ ભોગવવી છે તો ઘણાય ધુતારા તમારી રાહ જોઈને બેઠા છે. જજો ને છપટિયું નખાવજો, એક દાડો પરજાન રોટલો નહીં રહે. કારણ કે જો કોઈ પૈસાના દરડા કરી દેતું હોય તો તમારી પાસે બધા પાસે દસ હજાર ને પાંચ હજાર હું કામ માગે છે? ઘરે મારી ઘોડી નોકરી ધંધો કરે, લોકોની સેવા રાત દાડો જાગે. હું કોઈનો વિરોધ નથી કરતો કે અસત્ય બોલું છું. બોલ્યા ખાધું હોય બોલજો ઘડીક વાર, કારણ કે મારે તમારામાં જાગૃતતા લાવવાની છે. દીકરા દીકરીને ભણાવો ભાઈ, ઓટોમેટિક દુઃખ જવાનું છે. થોડીક બસો પાંચસોની મજૂરી હાટું થઈને એનું શિક્ષણ હું કામ છીનવો છો? કોઈ સક્ષમ છે આજ અહીંથી જઈને દારૂ મૂકી દે, દસ પંદર હજારનો દારૂ પીને પૈસા શરીર બગાડે છે, પૈસા બગાડે, તો આજથી દારૂ મૂકી દો ને. ગામમાં પ્રાથમિક શાળા કોઈ સ્કૂલ કોલેજની મુલાકાત લો કે સાહેબને મળો કે ભાઈ હું દસ હજાર રૂપિયા દારૂના માર્ગે વાપરતો હતો, જુઓ કોઈ ગરીબ માણાના કોઈ પણ જ્ઞાતિના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય એની ફી હું ભરી દે, અહીં પગે લાગવા આવવાની જરૂર નથી. એમ નાનો માણા મોટો થશે. હું કોઈનો વિરોધ નથી. પરમાત્માને ધન સંપત્તિ આપી હોય તો આ કાયમ માટે તમે યુગો યુગ લગીને રહેશે એવું જરૂરી નથી. એના સત્કાર્ય કરજો, કોઈના કામમાં આવીને ઊભા રહેજો, અને કંઈ ના થાય તો ગામમાં મૂંગા મરજો, કોઈ નડતા નહીં, ટાંટિયા કહેવામાં ના રહેતા, ઘરે પડ્યા રહેજો. કારણ કે મારીને તમારી જેવા આ ધરતી ઉપર અઢળક આવી ગયા તોય આ ધરતી હાલતી હતી ને હજુ હાલવાની જ છે. આ તો આપણને ફાંકો છે કે હું કરું છું, આપણે કંઈ થાય નહીં. શ્વાસ લીધો હોય ને એ પરમાત્માની મરજી હોય તો બહાર આવે, બાકી બહાર ના આવે. કે માણસથી માણસ થઈને જીવજો. કારણ કે મેં જોયું છે પરમાત્માએ બધાય જીવને આડા ઘડ્યા, છતાંય એ વન્ય પ્રાણી કે આપણા જે કંઈ પશુઓ રહ્યા એ સીધું જીવે અને માણસને ઊભો ઘડ્યો જીવે આડું. આ તમે નોટિસ કરજો. એના કોકના મૂતણા જ નાખવા હોય, કોકનું રાગે પડી ગયું હોય તો કે કોકનું કરી નાખ્યું હોય છે, તારે કરી નાખવું, કોઈ હાથમાં ના આવતું તોય જેદુનો હળિયું તો કાઢે, તને કઈ મેળ ન પડતો ભાઈ. એટલે આ વિચારસરણી કાઢી નાખો કે પરમાત્મા પાસે માગવું હોય તો નીતિ ધર્મ માગજો કે જે અમારા દીકરા દીકરી અમારું નામ પેઢીનું કદી ડૂબાડે નહીં એવા એના સંસ્કાર એવા ગુણ આપજો. આ જ તમારી સંપત્તિ છે ભાઈ.
સમજાય છે? મેં તો ઘણાય બનાવો અહીં જોયા છે અને ઘણું બધું બન્યું છે અંધશ્રદ્ધામાં. મારે બધું નથી બોલવાનું, એટલે નક્કી તમારે કરવાનું છે. બાકી તમે જે આ સાનિધ્યમાં બેઠા છો, હવે તો હું ગેરંટી આપું છું કે આટલું બધું માણસો પ્રસાદી લે છે ને, કદાચ તમને અગરબત્તી કરવાનો ટાઈમ ના હોય અને જ્યાં નોકરી ધંધો મજૂરી કરતા હોય ને ત્યાં પાંચ નામ લઈ જાઓ. જો હાંજે મારો ઠાકર તમને જવાબ ના આપે તો આ પરગડું મૂકી દેવાનું. પણ નાભીથી હો, બનાવટીના ભગત ના બનતા, નાભીથી કગરજો. મારો ઠાકર આજ નહીં કાલ તમારું ત્રાજુ ન્યાયનું તોલે તોલે ને તોલે. બીજું તમને મારે અંધશ્રદ્ધા વિશે એ વાત કરવી હતી કે ઘણા અહીંયા એવા મજૂર વર્ગે બેઠા છે ને બધા છે, પણ એક જ નાનકડી એવું ટૂંકમાં તમને કહેવું છે કે જે કંઈ ગાદીએ જે સાચા હોય એનો વિરોધ નથી, આ નમાલાઓ છે એનો વિરોધ છે કે એ ગાદીએ મારી જેવો બેઠો હોય, એને ગળામાં બે ચાર ચેન પહેર્યા હોય, હોનાની આઠ દસ વીંટીઓ પહેરી હોય, એકાદ બે હોનાની લકી પહેરી હોય, તો આ આવવાવાળા તમે અહીંયા પૂછવા જાઓ ને તો તમને પૂછે કે તમારો નોકરી ધંધો સારો હાલો તો મારો કેટલો ભાગ? આવું કહે છે, જોજો કહે છે કે નથી કહેતા? એ આટલું હોનું પહેરીને બેઠા હોય એ હો. પછી તમને એવું કહી દે કે કદાચ તમારું કામ થઈ જાય તો અહીં કેટલા વાપરશો, કહે છે ને? તો મને એ નથી સમજાતું, એ માતાજી કે એ ભગવાન આ ઘણા અહીં બેઠા છે કે કાલ એની પ્રજાને રોટલોય ખવડાવવા નથી દે, કોકની મિલકત ભાગવી વાઈને ગુજરાન ચલાવે છે, એટલે રોજનું કમાવું રોજનું ખાવું આવી હાલત છે. તો એ ભગવાન એ માતાજી આવું બધું માગે છે, તો એવો ગરીબ માણસ એની સામું ગોઠવાય તો એ ભગવાન કે એ માતાજી એને એવું કેમ નથી કહેતા કે તે આઠ દસ વીંટીયું પહેરી બે ચાર ચેન પહેર્યા છે, આની પાસે ઘરે જવાનું ભાડું નથી, એક દોરો કાઢીને આ ગરીબ માણસને આપી દે, એવું કેમ ન કહેતી? તો હું માનું એ માતાજી છે. આ તો માતાજી એના જેવી, એની બાજુ જ નાળિયેર નાખે. રિક્ષાઓમાં ટીંગે ટીંગે જાવ છો ને તમારા પૈસા એવડાય ફોર્ચ્યુનર લઈને ફરે. એટલે તમારે જાગવાની જરૂર છે. હું કોઈની ટિપ્પણી નથી કરતો, નક્કી તમારે કરવાનું. શેરડીનો હાઠો છે, ખાવો કઈ રીતે, બૈડામાં કે મોઢામાં? સમજાય? એટલે જો ટૂંકમાં છે કે કોઈ અંધશ્રદ્ધા નહીં, નોકરી ધંધો બગાડીને અહીં આવતા નહીં, પરિશ્રમ કરવો જરૂરી. કારણ કે જો પરિશ્રમ વગર મળતું હોત તો મારો ભગવાને મન રોજ અહીં બેહવા રહ્યા બેહવા દે. મને એવું કીધું કે તુંય નોકરી ધંધે જા, જે કંઈ થાય, વીસ દી થાય, પચીસ દી થાય, મહિનો થાય કે ઓવર ટાઈમ થાય, પણ તારા પરિવારનું ગુજરાન ચલાવવા અહીંથી તને પચાસ પૈસા મળશે નહીં.
એટલે સમજી જાઓ, જો મને નોકરી છોડવાની રજા ના આપતો હોય તો તમને ચાંથી ધંધો ના કરશો, પૈસા દરડા કરશે. એટલે આ ગલતફહેમી મગજમાં કાઢી લેજો. પરમાત્મા એને મદદ કરે છે કે જેને કંઈક કરવું છે. જે થાકીને બેસી ગયા મરી જવું, હવે મારી પાસે કંઈ નહીં રહ્યું, તો ચા તું ઠેલા ભરીને ઉપરથી આવ્યો હતો. આઈનું આયા જ મૂકીને જવાનું છે, ગિરનારી જ રહેવાય. ભગવાન જે કવરાવે એમાં આનંદ, ને કંઈ ના રહે. જેટલા આયા તો આવો ભાઈ, ના આવે તેથી જય ગોપાલ. આ ક્યાં આપણે બ્રાન્ચો ઊભી કરવાની આય? આ તો તમારે બધાને વ્યવસ્થામાં અગવડ પડે એટલે આ બધું બનાવવું પડે, નકર ક્યાં છે છે માર્બલ નાખેલા હે? કોઈ મંદિરનો મન વિરોધ નથી. છે છે માર્બલનું મંદિર? એ એમ જ કહે છે કે હું તો મારે કંઈ ઘરની મંદિરની જરૂર નથી, હું ઘરમાં રહેવાવાળું નથી, હું વગડે દર કરીને રહેવાવાળું છું. સમજાય હે? એટલે આ જાગૃતતા જેને ઉતરી જાય મગજમાં, જેને આ શબ્દો, અને આ તમે જગ્યામાં બેહીને પાંચ વાર તો દાદાને યાદ કરો. જો શરીરની અંદર વાઇબ્રેશન ના થાય ને તો હું આ પરગડું મૂકી દઉં ભાઈ. પણ ઇન્સર્ટ મારીને આમ આટા મારે જાનમાં આવ્યા હોય એમ. એક દાડો લુગડા મેલા થવા દે, આ ધૂળ છોટશે ને તોય ત્રણ પેઢીની ઊંધાઈ જતી રહેશે. બાકી તારી જિંદગી મેલી થઈ જાય લુગડામાં શું જોવાનું? સમજાય છે? એટલે હવે જે તમને સૂચના આપે એને અનુસરવાનું છે. અને જીવું ત્યાં લગીને દાદાને એ જ પ્રાર્થના કરું છું. અને હું સૂર્યનારાયણની આ દાદાના સાનિધ્યમાં સાક્ષી પુરુષ છું, મારે કંઈ નથી જોતું ભાઈ. પરમાત્માને મેં કીધું છે કે તારા આશીર્વાદ મારી ઉપર છે ને, જેવું જીવડાવી એવું મન મુબારક છે. કોઈ દાડો મેં ગામમાં રાખી વાત ન કરી. અને આજે તમે દુઃખ મહેસૂસ કરો છો ને, એ તો મેં ચોથા ધોરણથી જોયું છે ભાઈ. ગામનો કોક દી પૂછજો જ ખરા મારો ઇતિહાસ કે હું કઈ પરિસ્થિતિમાંથી અહીં પહોંચ્યો છું, એકવાર પૂછજો. અને ગમે ત્યાં બહાર જગતમાં એની બોલબાલા હોય ને, એનો ગામ એનો વિરોધ કરતું હોય. આ મારું ગામ આખું આ વાંહે ઊભું છે, તો કંઈક તો મારા ઝંડા જોડીમાં હશે ને. એક જણને ખાલી ગામમાં જઈને પૂછજો કે બાપુએ અમારી પાસે બે હજાર રૂપિયા માગ્યા, જો તમારે કોલર ના ફાડી નાખત મને કહેજો કે એ લોહી એ ના હોય ભાઈ. સમજાય હે? એ માગવાનું લોહી અમારું નથી. આજ લગીનમાં અમારો બાપ હાલતો આવ્યો, પ્રાણ લગીન આપી દીધા. અમારે તો જીવીને સેવા કરવાનો, ચા પ્રાણ આપવાના. અને અમે એના દીકરા છીએ. એ તમને છેતરવી? કાલ સવારે તમને છેતરી નાખું, પાંચ રૂપિયા ખીચામાં નાખી દઉં અને આમે આની સામું ગોઠવો તો હું નજર ઉઠાવીને એની સામું જોઉં. રાતે હું તો મને ઊંઘ આવી જોઈ, આજ આખા દાડા મેં કોઈનું ખોટું નથી કર્યું હોય. તારે આ બધું થાય છે. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. એટલે જે કોઈ આજ જો આયા છો અને મનથી કદાચ દાદાને હોંપીને જજો, ભરોસો વિશ્વાસ મૂકી દેજો. હું તમને વચન આપું છું કે જે કંઈ દરદલમાં તમે ફસાણા છો અને ખરેખર જો તમારો આત્મા કબૂલ કરે છે તો મારો ઠાકર જો તમને પચી દાડે એનો માર્ગ ના બતાવે ને તો તમારું અહીં આવવું નકામું. જોરા એ કંઈ નહીં થાય. આ જોરાવાની ગ્રંથિ નાખી દેજો, કારણ કે આ જાહેરમાં એટલે જ બહાર આવું છું કે મેં બધે નજર મારી લીધી અને જે કંઈ દુઃખ વ્યાધિ છે, કારણ કે હવે એ સમય નથી. પહેલાં એટલું સો દોઢસો માણા આવતું હતું તો હું બધાયનું જોઈ શકતો હતો. આ અત્યારે તમારા બધાયનો બસકો બાંધીને લઈ લેવાનો અને એક એક ચિઠ્ઠી વાંચી રોજ નિરાતે વાંચીને એ ઉકેલ લાવવાનો. એટલે અરજી આ મૂકીને જતા રહેજો, પાસ થઈ જશે લોન, આ મારું વચન છે.